જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજથી મિત્રો આપણે એક શરૂ કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ભારતનો સાંસ્કૃતિક વારસો. પોલીસ કોન્સ્ટેબલનો જે મિત્રો સિલેબસ છે તેમાં ભારતના સાંસ્કૃતિક વારસાનો પણ સમાવેશ થાય છે અને ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો પણ સમાવેશ થાય છે. પરંતુ જેવી કે આપણને ખબર છે કે જે સાંસ્કૃતિક વારસાના જે પ્રશ્નો છે મોટાભાગના ભારતના સાંસ્કૃતિક વારસાના જે પ્રશ્નો પૂછાવાની સંભાવના વધારે છે. તો મિત્રો, આપણે સાંસ્કૃતિક વારસાના સંદર્ભમાં મિત્રો સામાજિક વિજ્ઞાન ધોરણ 10 સામાજિક વિજ્ઞાન મિત્રો તેનું પ્રથમ ચેપ્ટર છે ભારતનો વારસો. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ભારતનો વારસો. ઓકે, આપણા સિલેબસમાં પણ છે મિત્રો ભારતનો વારસો. આખે આખો સાંસ્કૃતિક વારસો આપણે કવર આ જીસીઈઆરટી મુજબ આપણે કરવાના છીએ. ઓકે, અને ત્યારબાદ મિત્રો એક અગત્યની વાત કે ભાઈ જો તમે આ સામાજિક આપણી આ જેટલું પણ આપણે જે અહીં ભણાવીએ છીએ, જો તમે તેની પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી મિત્રો FAMOUS ACADEMY નામની Telegram Channel છે, જે આપણી યુટ્યુબ ચેનલનું નામ છે FAMOUS ACADEMY, તે જ નામની આપણી Telegram Channel પર છે, તો તેમાં પણ તમે જોઈન થઈ જાજો. તો મિત્રો ચાલો શરૂઆત કરીએ ખૂબ જ અગત્યનો ટોપિક ભારતનો સાંસ્કૃતિક વારસો, જે આપણને સામાજિક વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 1માં આપેલો છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તો આપણે એમાં જેટલા પૂછાય એવા અને અગત્યના જે મિત્રો મુદ્દાઓ છે તે લેવાના છે. તમામ વસ્તુઓ લેવાની થતી નથી. જે મુદ્દાઓ મિત્રો પૂછાતા હોય પરીક્ષાની અંદર, જે મુદ્દાઓ મિત્રો પરીક્ષાની અંદર પૂછાતા હોય એ જ મુદ્દા આપણે અહીં લીધા છે. ઓકે, તો ચાલો મિત્રો, તો સૌપ્રથમ મિત્રો ભારતના વિષ્ણુ પુરાણમાં એવું બધું ઓલો વાક્ય આપેલા છે કે ભાઈ ભારતની ઉત્તરે આ આવેલું છે, દક્ષિણે આ આવેલું છે, એવું બધું ઘણી બધી વાર્તાઓ આપેલી છે. પરંતુ આપણા માટે જે અગત્યનો ટોપિક મિત્રો ચાલુ થાય છે તે છે મિત્રો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. તો અહીં આપણને ગુજરાતના સાંસ્કૃતિક વારસાના જેટલા અગત્યના સ્તરો છે તે કયા જિલ્લામાં આવેલા છે તે માહિતી આપેલી છે, જે આપણા માટે અગત્યનું છે, કારણ કે જોડકા સ્વરૂપે આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે. તો ચાલો મિત્રો જોઈએ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. તો કે ભાઈ સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય મહત્વ ધરાવતા સ્થળોમાં લોથલ. લોથલ ક્યાં આવેલું છે? તો કે ભાઈ અમદાવાદના ધોળકા તાલુકામાં આવેલું છે. અમદાવાદના ધોળકા તાલુકામાં લોથલ આવેલું છે. ત્યારબાદ આવે છે રંગપુર. તો કે રંગપુરામાં બતાવે છે કે ભાઈ સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં આવેલું છે. ક્યાં આવેલું છે? સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં આવેલું છે. મિત્રો આ તમામ માહિતી જીસીઆરટીમાં આપેલી છે, એટલે ખાસ અગત્યનું છે આ તમામ વસ્તુઓ. ત્યારબાદ આવે છે મિત્રો ધોળાવીરા. તો ધોળાવીરા ક્યાં આવેલું છે? તો કે ભાઈ કચ્છના ભચાઉ તાલુકામાં ખડીર બેટમાં આ ધોળાવીરા આવેલું છે. એવી રીતે મિત્રો વાત કરીએ રોજડી અથવા શ્રીનાથગઢ. આ રોજડી અથવા તો શ્રીનાથગઢ ક્યાં આવેલું છે? તો કે ભાઈ રાજકોટ જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે? રાજકોટ જિલ્લામાં આવેલું છે. એવી રીતે વાત કરીએ તો કે ભાઈ વડનગરનું કીર્તિ તોરણ છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે.
જુનાગઢમાં આવેલ સમ્રાટ અશોકનો શિલાલેખ જે જુનાગઢમાં આવેલો છે. આના સિવાય મોઢેરાનું સૂર્ય મંદિર મિત્રો, મોઢેરાનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો કે ભાઈ મહેસાણા જિલ્લામાં આવેલું છે. એવી રીતે મિત્રો આગળ વધીએ તો ભાઈ ચાંપાનેરનો દરવાજો, તો ચાંપાનેરનો જે દરવાજો છે ક્યાં આવેલો છે? તો કે ભાઈ પંચમહાલ જિલ્લામાં આવે. કયા જિલ્લામાં આવે? પંચમહાલ જિલ્લામાં આવે. ત્યારબાદ વાત કરીએ તો કે સિદ્ધપુરનો રુદ્ર મહાલય, સિદ્ધપુરનો રુદ્ર મહાલય ક્યાં આવે? તો ભાઈ આમાં પાટણ જિલ્લો લાગશે. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો કે ભાઈ સિદ્ધપુરમાં આવેલો છે. વિરમગામનું મુનસર તળાવ, વિરમગામનું કયું તળાવ? તો કે વિરમગામનું મિત્રો મુનસર તળાવ છે. ચાલો, ત્યારબાદ આવશે અમદાવાદની જામા મસ્જિદ અને ઝૂલતા મિનારા, સીદી સૈયદની જારી, હઠીસિંહના દેરા, પાટણનું સહસ્ત્રલિંગ તળાવ. સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? તો કે પાટણમાં આવેલું છે. વડોદરાનો રાજમહેલ, જુનાગઢનો મોહબ્બત ખાનનો મકબરો, નવસારીની પારસી અગિયારી, પારસી અગિયારી ક્યાં આવેલી છે? નવસારીમાં. આ વગેરે ઐતિહાસિક મહત્વ ધરાવતા અને જોવાલાયક સ્થળો છે. તો આમાંથી એવો પ્રશ્ન બની શકે કે ભાઈ કયું સ્થળ કયા જિલ્લામાં આવેલું છે, એવી આપણને અહીંથી માહિતી પ્રાપ્ત થાય છે. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ હજી આગળ જોઈએ તો હજી પણ મિત્રો આપણે માહિતી જોઈએ તો કે ભાઈ શંકરાચાર્યની શારદા પીઠ, ઓકે, જે શંકરાચાર્ય દ્વારા મિત્રો ચારે દિશાઓમાં, ઓકે, જે ચાર જેટલા જે મઠો છે તેની ઓકે સ્થાપના કરવામાં આવી હતી, જેમાંથી એક આપણા ગુજરાતના દ્વારકા ખાતે શારદાપીઠ મઠ આવેલો છે. ચાલો, 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક આપણું સોમનાથ મંદિર. ઓકે, સૌપ્રથમ જ્યોતિર્લિંગ એવું સોમનાથનું જો જે મંદિર છે તે આપણા ગુજરાતમાં આવેલું છે. ઉત્તર ગુજરાતમાં અંબાજી, અંબાજી ક્યાં આવેલું છે? બનાસકાંઠા જિલ્લામાં. ત્યારબાદ બહુચરાજી, બહુચરાજી ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં. અને મહાકાલની માતાજીનું મંદિર એ ક્યાં આવેલું છે? તો ભાઈ પાવાગઢ પંચમહાલમાં આવેલું છે. એવી રીતે જે મીરા દાતાર છે, મીરા દાતાર ક્યાં આવેલું છે? તો ભાઈ ઉનાવા, ઓકે, મહેસાણાના ઉનાવામાં આવેલું છે. જૈન તીર્થ પાલીતાણા, તો આ પાલીતાણા ક્યાં આવેલું છે? તો ભાઈ ભાવનગર જિલ્લામાં પાલીતાણા આવેલું છે. રણછોડરાયજીનું મંદિર ડાકોર ક્યાં આવેલું છે? ખેડા જિલ્લામાં આવેલું છે, ખેડા જિલ્લામાં આવેલું છે. એવી રીતે વાત કરી મિત્રો શામળાજી, શામળાજી ક્યાં આવેલું છે? અરવલ્લી જિલ્લામાં આવેલું છે. આ વગેરે કેવા છે? તો કોઈ જોવાલાયક તીર્થ સ્થાનો છે. ચાલો, ગુજરાતના જાણીતા ધાર્મિક, સામાજિક અને પ્રવાસનલક્ષી સ્થળોમાં પોળો વિજયનગર, ઓકે, આ પોળો વિજયનગર ના જંગલો આવેલા છે. એ ક્યાં આવેલા છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલા છે.
આના સિવાય પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવાલ. આ પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવાલનું આયોજન ક્યાં થાય છે? તો કે ભાઈ અમદાવાદ જિલ્લામાં થાય છે. કયા જિલ્લામાં થાય છે? અમદાવાદ જિલ્લામાં થાય છે. તાનારીરી મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? તો કે વડનગરમાં થાય છે. તાનારીરી મહોત્સવનું આયોજન થાય છે વડનગર જિલ્લામાં. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવનું આયોજન મિત્રો ક્યાં થાય છે? તો કે ભાઈ મોઢેરા ખાતે થાય છે. અને રણોત્સવ, ઓકે, રણોત્સવનું આયોજન ક્યાં થાય છે? કચ્છના ઘોરડો ખાતે. ઓકે, કચ્છના ઘોરડો ખાતે શું થાય છે? રણોત્સવનું આયોજન મિત્રો થાય છે. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ વાત કરીએ જૈન બૌદ્ધ પ્રવાસન સ્થળો કયા કયા આપણા ગુજરાતમાં આવેલા છે. જીસીઆરટીમાં જેટલી માહિતી આપેલી છે તે આપણે લઈ લીધી છે કે ભાઈ ગુજરાતમાં જૈન અને બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર થયેલો, જેના આધાર સ્વરૂપે ગુજરાતમાં વડનગર છે, તારંગા છે. તારંગા ક્યાં આવેલું છે? મહેસાણા જિલ્લામાં આવેલું છે. ખંભાલીડા છે. ઓકે, ખંભાલીડાની મિત્રો ગુફાઓ આવેલી છે, રાજકોટમાં આવેલી છે. ઓકે, જુનાગઢ, ઓકે, જુનાગઢ, શામળાજી, કોટેશ્વર, તળાજા, ઢાંક, ઝઘડિયા વગેરે સ્થળો બૌદ્ધ અને જૈન ગુફાઓ આપણને આ બધી જગ્યાએ કેવી ગુફાઓમાં જોવા મળે છે? તો કોઈ બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ સાથે સંકળાયેલી આપણને ગુફાઓ જોવા મળે છે. ચાલો ત્યારબાદ મિત્રો વાત કરીએ ખાસ એક અગત્યનું, તેની આપણી સામાજિક વિજ્ઞાનમાં કોષ્ટક આપી દીધું છે, જેમાં કોષ્ટકમાં મિત્રો ગુજરાતના મેળાઓ વિશે માહિતી આપી દીધી છે કે ભાઈ કયો મેળો કયા જિલ્લામાં ભરાય છે અને કઈ તિથિએ ભરાય છે, તો તેના વિશે મિત્રો આપણે માહિતી મેળવીએ. તો પેલું આવે છે મિત્રો આ મોઢેરાનો મેળો. તો મોઢેરાનો મેળો ક્યાં ભરાય છે? તો કોઈ મહેસાણા જિલ્લામાં ભરાય છે. ક્યાં ભરાય છે? મહેસાણા જિલ્લામાં ભરાય છે. તિથિઓ બધી યાદ રાખવાની જરૂર નથી. સૌથી ગુજરાતનો મોટો મેળો એવો વોઠાનો મેળો, તો એની તિથિ યાદ રાખી લેશું. ત્યારબાદ આવે છે ગુજરાતનો સૌથી મોટો ભાતીગત મેળો, જે છે તરણેતરનો મેળો, તો એની પણ આપણે તિથિ યાદ રાખી લેશું. ઓકે, તો આવા 2 થી 3 4 મેળાની તિથિ યાદ રાખી શકાય, બાકી ફક્ત કયા જિલ્લામાં ભરાય એટલું યાદ રાખશું. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીએ તો ભાઈ બહુચરાજીનો મેળો ક્યાં ભરાય છે? આ બહુચરાજીનો મેળો મિત્રો મહેસાણા જિલ્લામાં ભરાય છે. ત્યારબાદ આવે છે શામળાજીનો કારિયા ઠાકોરજીનો મેળો ક્યાં ભરાય છે? તો કે અરવલ્લી ખાતે ભરાય છે. ત્યારબાદ મિત્રો ખાસ અગત્યનું છે ભાદરવી પૂનમનો મેળો. ઓકે, ભાદરવી પૂનમમાં અંબાજીનો મેળો ભરાય છે બનાસકાંઠા ખાતે. ત્યારબાદ આવે છે ઓકે ભવનાથનો મેળો ક્યાં ભરાય છે? તો ભાઈ ગિરનાર જુનાગઢ ખાતે ભરાય છે. ત્યારબાદ વાત કરીએ તો તરણેતરનો મેળો. તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? તો કે ભાઈ સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. આ અગત્યનો છે મિત્રો. તરણેતરનો મેળો ક્યારે ભરાય છે મિત્રો? ભાદરવા સુદ ચોથથી છઠ સુધી. ચાલો ત્યારબાદ આગળ વધીએ ભડિયાદનો મેળો. આ ભડિયાદનો મેળો ક્યાં ભરાય છે? અમદાવાદ જિલ્લામાં ભરાય છે. ઓકે, અમદાવાદ જિલ્લાના ભડિયાદ ખાતે આ મેળો ભરાય છે, તો અમદાવાદ જિલ્લો લાગશે અહીં, ખાસ અગત્યનું છે. ત્યારબાદ આવે છે મિત્રો નકરંગનો મેળો, કોડિયાક, ભાવનગર. ત્યારબાદ આવે છે માધવપુરનો મેળો, માધવપુર ખાતે, પોરબંદર. ત્યારબાદ વાત કરીએ તો હોઠાનો મેળો. ઓકે, હોઠાનો મેળો અમદાવાદ જિલ્લામાં. અમદાવાદ જિલ્લામાં ક્યારે ભરાય છે? કારતક સુદ પૂનમના રોજ. ત્યારબાદ મીરાદાતાઓનો મેળો જે છે મહેસાણા જિલ્લામાં ભરાય છે. ડાંગ દરબારનો મેળો ક્યાં ભરાય છે? તો કે ડાંગના આહવા ખાતે ભરાય છે. એવી રીતે વાત કરીએ તો ગોળ ગધેડાનો મેળો. ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો કોઈ દાહોદ જિલ્લામાં ભરાય છે. અને ત્યારબાદ વાત કરીએ તો કાર્તિકી પૂર્ણિમાનો, કાર્તિકી પૂર્ણિમાના રોજ સોમનાથનો મેળો ભરાય છે. અને ત્યારબાદ વાત કરીએ મિત્રો ભાંગુરિયાનો મેળો. આ ભાંગુરિયાનો મેળો ક્યાં ભરાય છે? છોટા ઉદેપુરના કવાંટ ખાતે આ ભાંગુરિયાનો મેળો ભરાય છે. ક્લિયર? ચાલો ત્યારબાદ આગળ જોઈએ. ચાલો ત્યારબાદ વાત કરીએ ભારત ભૂમિ અને તેના લોકો. ભારત ભૂમિ અને તેના લોકો વિશે મિત્રો હવે ચર્ચા કરીએ તો ચાલો, આદિમાનવ પૂર્વ દક્ષિણ આફ્રિકામાં ઉત્પન્ન થયા. ભારતના ભાતીગળ વારસા અને સમૃદ્ધિના આકર્ષણના કારણે અનેક વિદેશી પ્રજાઓ ભારત તરફ આવી હતી. ઘણા બધા લોકો ભારત તરફ આવ્યા હતા. ઓકે, નેગ્રીતો છે અને ઓસ્ટ્રેલોઇડ છે અને બધી પ્રજા વિશે માહિતી મિત્રો અહીં આપેલી છે. ચાલો, અહીં અનેક જાતિઓ આવી પરિણામે ભારતમાં લગભગ બધી જ જાતિના તત્વો મળી આવે છે. ભારતમાં દ્રવિડ પ્રજાની ગણના પ્રાચીનતમ પ્રજા તરીકે થતી હતી. કઈ પ્રજા? દ્રવિડ પ્રજા. પરંતુ નૃવંશશાસ્ત્રીઓ અને ભાષાશાસ્ત્રીઓની અદ્યતન શોધખોળોથી એવું જાણવા મળ્યું છે કે દ્રવિડો અને બીજી 6 જેટલી ભિન્ન ભિન્ન પ્રજાઓ પણ અહીં રહેતી હતી. તેમના વિશે હવે આપણે માહિતી જોઈએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ નેગ્રીટો પ્રજા વિશે. કઈ પ્રજા? નેગ્રીટો. ઓકે, જેને હસબીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, હસબી પ્રજા. આ નેગ્રીટો અથવા તો નિગ્રો જાતિ અથવા તો હસબી પ્રજાતિ ભારતના સૌથી પ્રાચીન નિવાસી છે. કેવા છે? તો કે ભારતના સૌથી પ્રાચીન નિવાસી હોય તો એ છે મિત્રો આ નેગ્રીટો અથવા તો જેને આપણે હસબીઓ પણ કહી શકીએ છીએ. કેટલાક ઇતિહાસકારોનું એવું માનવું છે કે નેગ્રીટો અથવા નિગ્રો આફ્રિકામાંથી બલુચિસ્તાનના રસ્તે થઈને ભારતમાં આવેલા. ક્યાંથી આવેલા? આફ્રિકામાંથી આવેલા એવું માનવામાં આવે છે. એવો પ્રશ્ન પૂછે કે ભાઈ નેગ્રીટો પ્રજા અથવા તો હસબીઓ પ્રજા ક્યાંથી આવી છે? તો કે ભાઈ આફ્રિકામાંથી આવી છે. ઓકે, આફ્રિકા થઈને બલુચિસ્તાન થઈને ભારતમાં પ્રવેશ કર્યો હશે. આની વિશેષતાની મિત્રો આ લોકોની વાત કરીએ તો ઓકે, તેઓ વર્ણને કેવા હતા? તો કે ભાઈ શ્યામ હતા, 4 થી 5 ફૂટ ઊંચા હતા અને માથાના વાંકડિયા વાળ ધરાવતા હતા. આ તેમની શારીરિક વિશેષતા ગણાવી શકાય. ચાલો ત્યારબાદ આગળ જોઈએ ત્યારબાદ બીજી પ્રજા મિત્રો જોઈએ ઓસ્ટ્રેલોઇડ. કઈ પ્રજા? ઓસ્ટ્રેલોઇડ પ્રજા, જેને નિષાદ પ્રજા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓસ્ટ્રેલોઇડ પ્રજા અથવા તો નિષાદ પ્રજા. તો કે આ પ્રજા અગ્નિ એશિયામાંથી આવી હતી. આ પ્રજા ક્યાંથી આવી? તો કે અગ્નિ એશિયામાંથી આવી. તો કે આગળ આપણે જોયું કે ભાઈ નેગ્રીટો ક્યાંથી આવ્યા? આફ્રિકામાંથી આવ્યા. એ રીતે ઓસ્ટ્રેલોઇડ પ્રજા ક્યાંથી આવી? તો કે ભાઈ અગ્નિ એશિયામાંથી આવી. તેમની શારીરિક વિશેષતાની વાત કરીએ તો રંગે કેવા હતા? શ્યામ હતા, લાંબુ અને પહોળું માથું ધરાવતા હતા, ટૂંકું કદ હતું અને ચપટું નાક હતું. નાક કેવું હતું? ચપટું હતું. આ તેમની શારીરિક વિશેષતાઓ હતી. ક્લિયર? ત્યારબાદ આગળ વધીએ તો ભારતમાં આવેલા આર્યો તેને નિષાદ કહેતા હતા. ત્યાં ભારતમાં આર્ય લોકો જે આવેલા ત્યાં ઓસ્ટ્રેલિયન પ્રજાને કયા નામે ઓળખાવતા હતા? તો કે ભાઈ નિષાદ પ્રજા તરીકે ઓળખાવતા હતા. કઈ પ્રજા તરીકે? નિષાદ પ્રજા તરીકે. ભીલી પ્રજામાં તે નિષાદ શબ્દ પ્રયોજવામાં આવતો હતો. અને આ શબ્દ જે નિષાદ શબ્દ છે તે કઈ પ્રજા માટે પ્રયોજવામાં આવતો હતો? તો કે ભાઈ ભીલી પ્રજા માટે આ શબ્દ ઉપયોગમાં લેવામાં આવતો હતો. ભારતની કોલ અને મુંડા જાતિ, અસમની ખાસી પ્રજા, નિકોબાર અને બ્રહ્મદેશ, બ્રહ્મદેશ એટલે કે હાલનું મ્યાનમાર, ઓકે, જેનું બર્મા પણ જૂનું નામ હતું, ની જાતિઓમાં આ પ્રજાના લક્ષણો વિશેષ જોવા મળે છે. અને ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં આ પ્રજાનો પણ ફાળો વિશિષ્ટ છે, અગત્યનો છે. તેઓની વાત કરીએ તો તેઓ માટીના વાસણો બનાવવા, ખેતી કરવી, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું વગેરે જેવા કેટલાક કૌશલ્યો માટે જાણીતા હતા. ચાલો ત્યારબાદ આગળ જોઈએ તો આગળની મિત્રો પ્રજા આવે છે દ્રવિડ લોકો. ખાસ અગત્યના મિત્રો દ્રવિડ લોકો. તો કે દ્રવિડોને મોહેજો-દડોની સિંધુ સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, મોહેજો-દડો અને સિંધુ ખીણની સંસ્કૃતિના જે સીધા વારસદારો મિત્રો આ દ્રવિડ લોકોને મિત્રો ગણવામાં આવે છે. ચાલો, ઉત્તરમાંથી આવેલી વિવિધ પ્રજાની ભાષા અને સાંસ્કૃતિક લક્ષણો ટકી રહ્યા. સમયાંતરે આ લોકો દ્રવિડ કહેવાયા. દ્રવિડો માતા રૂપે દેવી એટલે પાર્વતી અને પિતૃ રૂપે પરમાત્મા એટલે કે શિવની પૂજા કરતા હતા. ઓકે, દીપ, ધૂપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા દ્રવિડોએ આપી હોવાનું મનાય છે. આ ઉપરાંત પ્રકૃતિ પૂજા, પશુ પૂજા વગેરે દ્રવિડોની શું ગણાય છે? ભેટ ગણાય છે. ત્યારબાદ આગળ જોઈએ, દ્રવિડોના મૂળ દેવો આર્યોએ સ્વીકારી લીધા અને તેમને સંસ્કૃતિના દેવો તરીકે પુનઃ સ્થાપ્યા. સમય જતા ઉત્તરના પ્રચંડ પ્રભાવ હેઠળ દ્રવિડોમાં આર્ય સંસ્કૃતિ ઊંડે સુધી વ્યાપી ગઈ. ઓકે, આંતરજ્ઞાતીય લગ્ન સંબંધો પણ પ્રસર્યા.
ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે દ્રવિડોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા પ્રચલિત હતી. કેવી હતી? માતૃમૂલક કુટુંબ પ્રથા. તેઓએ અવકાશી ગ્રહોના ક્ષેત્રમાં અને વિવિધ કલાઓ જેવી કે કાંતવું, વણવું, રંગવું, ઓકે, હોળી તરાપા જેવા ક્ષેત્રોમાં તેમનું વિશિષ્ટ પ્રદાન જોવા મળે છે. આર્યોના પ્રભુત્વ બાદ તેઓ દક્ષિણ ભારત તરફ ખસતા ગયા અને ત્યાં સ્થિર થયા. આજે દક્ષિણ ભારતમાં દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ જેવી ભાષાઓ બોલાતા લોકો વસે છે. દક્ષિણ ભારતમાં મુખ્યત્વે આપણને ત્યારે જોવા મળે છે. પ્રારંભિક તમિલ સાહિત્ય ઉર્મિની અભિવ્યક્તિથી ભરેલું છે. ચાલો આગળ જોઈએ. ત્યારબાદ અન્ય પ્રજાઓ વિશે વાત કરીએ તો કે ભાઈ આ ઉપરાંત ભારતમાં મોંગોલોઇડ, અલ્પાઇન, દિનારિક અને આર્મેનોઇડ પ્રજા પણ આવી હતી. તો સૌપ્રથમ વાત કરીએ એમાંથી મોંગોલોઇડ પ્રજાની. તો ભાઈ આ પ્રજા ઉત્તર પશ્ચિમ ચીનમાંથી તિબેટ થઈને ભારતમાં આવી હતી. ક્યાંથી આવી હતી? તો કે ભાઈ ચીનમાંથી આ પ્રજા ભારતમાં આવી. તેમણે ઉત્તરે આસામ, સિક્કિમ, ભૂટાન, પૂર્વ બંગાળ વગેરે વસવાટ કર્યો. સમય જતા તેમનું ભારતીયકરણ થઈ ગયું. આ પ્રજાનો વર્ણ પીરો હતો, એટલા માટે તેને કિરાત તરીકે પણ ઓળખવામાં આવતા હતો. વર્ણ પીરો હતો એટલા માટે તેને કિરાત તરીકે પણ ઓળખવામાં આવતા હતા. ઉપસેલા ગાલ અને બદામ આકારની આંખો જેવી શારીરિક લક્ષણો ધરાવતી હતી. ચાલો ત્યારબાદ આગળ વધીએ. મોંગોલોઇડ લોકો પીરા વર્ણના હતા, તેઓ કિરાત તરીકે પણ ઓળખાતા હતા. અલ્પાઇન, દિનારિક અને આર્મેનોઇડ, તો કે ભાઈ આ પ્રજાઓ, આ ત્રણેય પ્રજાઓ, આ પ્રજાઓ કે જે મધ્ય એશિયામાંથી આવી. આ ત્રણે ત્રણ અલ્પાઇન છે, દિનારિક છે અને આર્મેનોઇડ છે. આ ત્રણેય પ્રજા ક્યાંથી આવી હતી? તો કે ભાઈ મધ્ય એશિયા, મધ્ય એશિયામાંથી આવેલી આ પ્રજાઓ છે. આ ત્રણેય જાતિઓ એક સમાન ભૌતિક ગુણો ધરાવે છે. આ પ્રજાના અંશો ખાસ કરીને મહારાષ્ટ્ર, બંગાળ, ઓડિશા, ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. ચાલો ત્યારબાદ વાત કરીએ મિત્રો આર્ય. ઓકે, આર્ય લોકો વિશે વાત કરીએ તો ભાઈ ભારતની આર્ય સભ્યતાના નિર્માતાઓ આર્ય એટલે કે નોર્ડિક લોકો હતા. પ્રાચીન કાળમાં હિન્દુઓ આર્ય તરીકે ઓળખાતા. ઓકે, પ્રાચીન સમયમાં હિન્દુઓ આર્ય તરીકે ઓળખાતા. તેમની મુખ્ય વસ્તી જે પ્રદેશમાં હતી તે પ્રદેશ આર્યાવર્ત નામ અપાયું હતું. તેમની જે મુખ્ય વસ્તી હતી તેનું નામ શું હતું? આર્યાવર્ત. પ્રાચીન સમયમાં પ્રથમ આર્ય વસ્તી વાયવ્ય ભારતમાં હતી. પ્રથમ જે આર્ય વસ્તી છે તે ક્યાં હતી? તો કે ભાઈ વાયવ્ય ભારતમાં હતી. ત્યાં 7 મોટી નદીઓ વહેતી હોવાના કારણે તેમણે તેને સપ્તસિંધુ નામ આપ્યું.
ઉત્તર વૈદિક કાળમાં આર્યવર્તનો પૂર્વમાં મિથિલા, મિથિલા ક્યાં આવેલું છે? બિહાર સુધી અને દક્ષિણમાં વિંધ્યાચલ સુધી વિસ્તાર થયો. અન્ય સમકાલીન પ્રજાઓ કરતા તેઓ વધુ વિકસિત હતા. આર્ય ભરત રાજા કે ભરતકુળના નામ પરથી આ વિશાળ પ્રદેશ ભરતભૂમિ, ભરતખંડ, ભારત વર્ષ કે ભારત જેવા નામોથી ઓળખાવા લાગ્યો. ઓકે, આર્ય જે ભરતકુળના રાજા ભરત ઉપરથી, ઓકે, શકુંતલાના પુત્ર એવા રાજા ભરત ઉપરથી આ આપણા દેશનું નામ શું પડ્યું છે? ભારત પડ્યું છે. ચાલો આગળ વધીએ. તો વાત કરીએ આગળ તો કે ભાઈ આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષ, પહાડો, સૂર્ય, વાયુ, નદીઓ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે આ દરેકની સ્તુતિઓ એટલે કે ઋચાઓની રચના કરી હતી. સમય જતા વેદ પઠન પ્રચલિત બન્યું. સમયાંતરે તેમાંથી ધાર્મિક વિધિઓ શરૂ થઈ અને તે પછી યજ્ઞાદિ ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ. ઓકે, જે હજી સુધી આપણે ચલાવી રહી. ચાલો, ત્યારબાદ આવે છે મિત્રો છેલ્લો મુદ્દો છે આ ચેપ્ટરનો, વારસાનું જતન અને સંરક્ષણ. તો કે ભાઈ આ ભવ્ય વારસો આપણો, આપણા ભારતના ભવ્ય વારસાને સાચવીને વિશ્વમાં પ્રતિષ્ઠિત ગૌરવભર્યું અગ્રિમ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને તેને સાચવવું આપણા પ્રત્યેક નાગરિકની શું છે? તો કે ભાઈ ફરજ છે. આપણે આપણા પ્રાચીન ઐતિહાસિક મૂલ્યો અને મહત્વ ધરાવતા વારસાના સ્તરોને કોઈ નુકસાન ના પહોંચે એનું જતન કરવું જોઈએ. એ શું છે ભાઈ? દરેક નાગરિકની બંધારણમાં નાગરિકની મૂળભૂત ફરજો ગણાય છે. તે મુજબ આપણા ભારતીય બંધારણના અનુચ્છેદ 51 ક અથવા તો 51 એમાં ભારતના નાગરિકોને જે મૂળભૂત ફરજો દર્શાવી છે તેમાં પણ 6, જ અને ટ અર્થાત 6, 7 અને 9માં આ મૂળભૂત ફરજો દર્શાવવામાં આવી છે. ઓકે, વારસાના જતન બાબતે. ચાલો તો મિત્રો આ હતું સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 1. ઓકે, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, ભારતનો વારસો. બીજું ચેપ્ટર મિત્રો છે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા. આ પણ ખાસ અગત્યનું ચેપ્ટર છે, આપણા સિલેબસમાં આપેલું છે, પોલીસ કોન્સ્ટેબલના સિલેબસમાં આપેલું છે, તો આ પણ ખાસ અગત્યનું રહેશે. તો આની મિત્રો આપણે જે ચર્ચા છે તે આપણા નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કરશું. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરીને તમારા મિત્રો જોડે શેર કરજો. આની જો તમે મિત્રો આની તમે પીપીટી પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી Telegram Channel FAMOUS ACADEMYમાં join થઈ જાજો. ચાલો.